ત્યાં જોઈ શકો છો, આ એક સાંજનું નિશાન છે આખું ને અહીંયા સ્ટાર છે. આ એક બસો એક સલમાન ખાન પાસે ને આ બીજો અહીં જન્મ લીધો છે આપણે.
15 લાખથી સ્ટાર્ટિંગ છે.
15 લાખથી? હા, અત્યારે કેટલાકમાં માગે?
20 લાખ.
20 લાખ રૂપિયા. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત રોકી બાબા. દોસ્તો, આજે આવ્યા છે ગોતાણા ગામે. એક આપણે એક બકરીનો વિડીયો હમણાં વાયરલ થાય છે કે એના માથા ઉપર એક સાંજનું નિશાન છે, તો એ મેં વિડીયો જોયો હતો. ને બીજું કે મારું સસરાનું ગામ પણ છે આ ગોતાણા. તો ચાલો, આપણે એના ઘરે આવી ગયા છે. આપણે બકરીનો તમને વિડીયો બતાવું. આ એનું મકાન છે. આ તમે જોઈ શકો છો બકરી. આ એના માથા ઉપર સાંજનું નિશાન છે. અહીંયા પણ એક નિશાન છે. આ પહેલી વાર આવું જોવા મળ્યું છે. ને આપણે આ પરેશભાઈ છે. પરેશભાઈ, અને કેટલા દિવસ થયા છે?
અને 8 દિવસ.
8 દિવસ. હા, 8 દિવસ થયા છે. રેડી. આવું આપણે આ પહેલી વાર જોવા મળ્યું, કેમ? શું છે આની કિંમત કંઈ? બજારમાં લોકો આવ્યા માગવા?
15 લાખથી સ્ટાર્ટિંગ છે.
15 લાખથી? હા, અત્યારે કેટલાકમાં માગે?
20 લાખ.
20 લાખ રૂપિયા. બરોબર છે. કેમ કે આવું તો આ પહેલી વાર જોવા મળ્યું છે. આપણે આ ઈદનો સાંદ હોય ને, એ સાંદ ટાઈપ જ છે આનું માથામાં. આ દોસ્તો, તમે જોઈ શકો છો, આ પરેશભાઈનું મકાન છે. તો પરિસ્થિતિ તો બહુ નબળી છે. ને આ બસનું એક કિસ્મત લઈને આવ્યું છે પરેશભાઈની. ને જેટલી ખબર છે એટલું એક આ સલમાન ખાન પાસે આવું એક બસું છે. આ એક બસું એક સલમાન ખાન પાસે ને આ બીજો અહીં જન્મ લીધો છે આપણે જુનાગઢ, જિલ્લો જુનાગઢ, માળિયા તાલુકો ને ગામ ગોતાણા. ત્યાં આપણે આ પરેશભાઈને ઘરે બસાનો જન્મ લીધો છે. ત્યાં જોઈ શકો છો, આ એક સાંજનું નિશાન છે આખું ને અહીંયા સ્ટાર છે નીચે. ઘણા લોકો માગી છે. અત્યારે 20 લાખ રૂપિયામાં મગાઈ છે. પેલા શરૂઆતમાં 15 લાખમાં મગાતી હતી, ત્યારે આને 20 લાખ રૂપિયો મગાઈ છે. ને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયો બીજા લોકોને શેર કરી દો. Thank you.